વનની અંદર જઈ અને કહ્યા પ્રમાણે ભગવાનનું ભજન કરવાનું ચાલુ કરે છે. પાંચ વર્ષના એ ધ્રુવજી મહારાજ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આવું જપ કરતા કરતા ભગવાનનું ભજન કરે છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
જય હો.
આવા ઓમ નમો ભગવતે વાસુદેવાયના જપ કરી અને ધ્રુવજી મહારાજ પહેલા મહિનાની અંદર ત્રણ ત્રણ દિવસે લીલા પાંદડા અને કોઠું ખાય અને પોતાનું જીવન વ્યતીત કરે. બીજા માસની અંદર છ છ દિવસે સૂકું ઘાસ ખાય, પાંચ કર્મેન્દ્રિય અને છઠ્ઠા મન ઉપર વિજય મેળવે છે. ત્રીજા માસની અંદર નવ નવ દિવસે ખાલી પાણી પી અને ભગવાન હરિનું સ્મરણ કરે છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો અને ચાર અંતઃકરણને પોતે જીતે છે. ચોથા મહિનાની અંદર ધ્રુવજી મહારાજે શ્વાસને જીતી બાર બાર દિવસે કેવળ વાયુ પી અને ભગવાનની આરાધના કરી છે. ધ્રુવજી મહારાજે દસ પ્રાણ અને બે વાયુ ઉપર વિજય મેળવ્યા છે. આ ચાર મહિના ચોથે મહિને બધા વાયુઓ રૂંધાવા લાગ્યા, દરેક જીવો રૂંધાવા લાગ્યા. આકાશ મંડળની અંદર, બ્રહ્મલોકની અંદર બધા દેવતાઓ પણ વિચાર કરે છે, આવું કોણ તપ કરે છે જેનાથી બધાના શ્વાસો રૂંધાવા લાગ્યા છે. ત્યારે ભગવાન નારાયણ કહે છે કે મારો એક પરમ ભક્ત છે, એ એક પગ ઉપર ઊભો રહી અને મારું ભજન કરે છે. પાંચમા મહિને જ્યારે ધ્રુવજી મહારાજ ભગવાનનું ભજન ચાલુ કરે છે. આકાશમાં વાદળો, વીજળીઓના કડાકા ભડાકા થવા લાગ્યા છે. જોરદાર મુસળધાર વર્ષા વરસે છે. ધ્રુવજી મહારાજના શરીર ઉપર ધૂળની ઢેફાઓ જામી ગયા છે અને
પાછળ આવો અવાજ આવતો જ નથી. છેલ્લા સ્પીકરમાં આવતો જ નથી. ઓલા બે માં પાછળ અવાજ જાતો જ નથી, અહીંયા જ આવે.
ભગવાન પ્રથમ ધ્રુવજી મહારાજને આંશિક દર્શન આપે છે.
ઓલી બાજુનું સ્પીકર ચાલુ છે, અવાજ નથી આવતો.
ધ્યાન થતા જ, ભગવાનના આંશિક દર્શન થતા જ ધ્રુવજી મહારાજને સમાધિ લાગી જાય છે અને સમાધિની સાથે જ એક બાજુ પૃથ્વી સ્થિર થઈ ગઈ હોય એવું વાતાવરણ થઈ જાય છે. ધ્રુવજી મહારાજનું આ બાજુ ભજન ચાલુ છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય રે વાસુદેવાય, વાસુદેવ
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય રે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવ બોલે ના પાપ તાપ જાય. વાસુ
દેવ બોલે ના પાપ તાપ જાય.
વાસુદેવ બોલે ના પાપ તાપ જાય.
વાસુદેવ બોલે ના પાપ તાપ જાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
જય હો, જય હો. શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે.
આવું ધ્રુવજી મહારાજનું પરમ તપ જોઈ ભગવાન નારાયણ પ્રસન્ન થયા અને ધ્રુવજી મહારાજને પાંચ વર્ષે ભગવાન નારાયણે પોતાના વિરાટ સ્વરૂપના દર્શન દીધા છે. બોલો શ્રી વિરાટ નારાયણ
ભગવાન કી જય.
ભગવાન નારાયણના દર્શન મળતાની સાથે જ ધ્રુવજી મહારાજ અચંબિત થઈ ગયા છે. ધ્રુવજી મહારાજને ભગવાન કહે છે કે હે ધ્રુવજી, આપ જે માગો એ આપવા માટે હું તત્પર છું. આપ જે માગશો એ હું આપને આપવા માટે તૈયાર છું. આપની તપથી, આપની પૂજાથી હું પ્રસન્ન છું. પણ ધ્રુવજી મહારાજ પાંચ વર્ષનું બાળક છે, એને ખબર નથી કે પરમાત્મા પાસે શું મગાય. એ જ સમયે ભગવાન નારાયણ પોતાનો જમણા હાથની અંદર રહેલા પાંચજન્ય પોતાનો શંખ છે ધ્રુવજી મહારાજના મસ્તક ઉપર રાખે છે. મુકમ કરોતિ વાચાલમ પાંગુલમ લયતે ગિરે યત કૃપા તમહમ વંદે પરમાનંદન માધવમ. આવી રીતે એ શંખના સ્પર્શથી ધ્રુવજી મહારાજની અંદર જીહવા આવી છે અને પરમાત્માને વંદન કરે છે. પરમાત્મા કહે છે, ધ્રુવજી મહારાજ, આપને જે જોઈએ આપવા માટે તૈયાર છું. ધ્રુવજી મહારાજ કહે છે કે હે પરમાત્મા, મેં કશું પ્રાપ્ત કરવા માટે આપનું ભજન નથી કર્યું, મેં તો મારી માતાનો પ્રેમ પ્રાપ્ત કરવા માટે આપનું ભજન કર્યું છે. ભગવાન ખૂબ પ્રસન્ન થયા. ધ્રુવજી મહારાજને છત્રીસ હજાર વર્ષોનું રાજ્ય આપી અને ધ્રુવજી મહારાજને અચલ પદ પ્રાપ્ત કરાવ્યું છે ભગવાને. આ બાજુ ધ્રુવજી મહારાજ વનમાંથી પોતાના રાજ્ય તરફ પાછા આવે છે. રાજ્યની અંદર સમાચાર મળે, ધ્રુવજી મહારાજ પરમાત્માને પ્રાપ્ત કરી અને પાછા આવે છે. ધ્રુવજી મહારાજનું સ્વાગત થાય છે. ઉત્તાનપાદ રાજા છે એ રથ પોતાનો તૈયાર કરી આ બાજુ વનની અંદર પ્રયાણ કરે છે. ધ્રુવજી મહારાજ આવી પોતાનો રાજ્યાભિષેક થાય છે અને રાજ્યનું પરિવહન કરે છે. ઉત્તમ રાજા, સમય એવું બને છે કે એક વખત ઉત્તમ જંગલની અંદર મૃગલા રમવા જાય અને યક્ષો એમને હણે છે. આ બાજુ ધ્રુવજી મહારાજને ખબર પડે, ધ્રુવજી મહારાજ એ યક્ષો સાથે યુદ્ધ કરી એ બધાનો નાશ કરે છે અને એ બધાનો વિનાશ કરી છત્રીસ હજાર વર્ષોનું પોતાનું રાજ્ય પોતે વ્યતીત કરે છે. ભૂમિ સાથે એમના લગ્ન થાય છે. એમના પુત્રોને રાજ્ય સોંપી રાજ્યાભિષેક કરી અને ભગવાનના પાર્ષદો નંદ અને સુનંદ પોતે ધ્રુવજી મહારાજને સુધામની અંદર ગમન કરવા માટે તૈયાર થયા છે અને એમને આકાશમંડળની અંદર અચલ પદ પ્રાપ્ત થયું છે. આવું ધ્રુવજી મહારાજનું ચરિત્ર પરમાત્માએ આપણે બધાને પ્રાપ્ત કરાયું છે. આગળ પૃથુ રાજાની કથા છે, આ પૃથ્વી દોહનની કથા છે કે આ પૃથ્વી ઉપર હળ ચલાવી એની અંદર ધાન્ય ઉગાડી અને આપણા બધાનું ભરણ પોષણ કરવાનું એ પૃથુ મહારાજે આપને શીખવ્યું છે. પ્રિયવ્રત રાજાનો ઉપદેશ છે, નારદજીનો સંવાદ બતાવ્યો છે, જીવનની શૈલી એમને બતાવી છે કઈ રીતે જીવન જીવવું. અલગ અલગ પ્રકારના નરકોનું વર્ણન બતાવ્યું છે. ચૌદ પ્રકારના અલગ અલગ નરકો છે. જેવા મનુષ્યો જેવા કાર્યો કરે છે એ કાર્ય પ્રમાણે એમને ફળ પ્રાપ્ત થાય છે. જડભરતની કથા, એક જડભરત ભરત મહારાજ છે જેના નામ ઉપરથી આપણા દેશનું નામ ભારત પડ્યું છે. એ એક મૃગ એટલે એક હરણના બચ્ચામાં આસક્ત થઈ હરણ મૃગ મૃગ કરી પોતાનું જીવન પૂર્ણ કરે છે અને અંત સમયે એ મૃગને જ યાદ કરે છે. બીજો જન્મ એમનો મૃગ યોનિની અંદર થાય. એ જન્મની અંદર ભગવાનને પ્રાર્થના કરે કે પૂર્વ જન્મની અંદર હું જડ ભરત એક મૃગની યોનિની અંદર આસક્ત થયો હતો, એટલે મને બીજો જન્મ મૃગ યોનિમાં પ્રાપ્ત થયો છે. ભગવાન એમનો ત્રીજો જન્મ એક અંગીરા ઋષિના પુત્ર તરીકે બ્રાહ્મણની ઘેરે આપે છે. એ જડ ભરત મહારાજ રહુગણ રાજાને ઉપદેશ આપે છે કે આ જીવનની અંદર કશું કાંઈ છે નહીં, જે છે એ સત્ય બ્રહ્મ છે. આ ઉપદેશ આપી અને આગળ અજામિલનું આખ્યાન આવે છે, અજામિલની કથા આવે છે. અજામિલ છે એક બ્રાહ્મણ છે, ખૂબ વિદ્વાન જ્ઞાની. એમના પત્ની, એમના સંતાનો, એમની માતા બધા સાથે રહે છે. સમયકાળ વ્યતીત થતા થાય છે એવું અજામિલ જંગલની અંદર એક પુષ્પને પ્રાપ્ત કરે છે. એક પુષ્પ જોવે છે અને એને એ પુષ્પ ગમે છે. એ પુષ્પ લઈ એને સૂંઘે છે અને કામાંધ બને છે. ત્યાં આગળ એક શૂદ્રની સ્ત્રી અને જોઈ અને એમાં કામાંધ બને છે અને એને કહે છે કે મારી સાથે આપ લગ્ન કરો. શૂદ્રાણી કહે છે કે આપ એક બ્રહ્મદેવ છો, હું આપની સાથે લગ્ન ન કરી શકું. અજામિલ માનતા નથી અને અજામિલ એમને લગ્ન કરવા માટે વિવશ કરે છે. શૂદ્ર સ્ત્રી કહે છે કે આપની સાથે લગ્ન કરું, પણ આપે આપના ખભા પર જે યજ્ઞોપવિત છે એ જનોઈ છે એનો ત્યાગ કરવો પડે, ત્યારે હું આપની સાથે લગ્ન કરીશ. અજામિલ એ જનોઈનો ત્યાગ કરી અને શૂદ્ર સ્ત્રી સાથે પરણે છે. આ બાજુ એના પત્ની, માતા બધાને ઘરેથી કાઢી મૂકે છે. ખૂબ અધમ બન્યો છે, ખરાબ કૃત્યો કરવા લાગ્યો છે. વનની અંદર જઈ હરણ મૃગલાઓને મારી, કાષ્ટ કાપી અને ખરાબ કૃત્યો કરવા લાગ્યો છે. અજામિલને દસ પુત્રો છે.
સમય વ્યતીત થાય, ગામની અંદર મહાપુરુષો સંતો પધારે છે. અજામિલના ઘરે આવે છે. અજામિલની પત્ની કહે છે કે મહારાજ, આપ ઘર ભૂલ્યા છો, આ અજામિલનું ઘર છે, અહીંયાથી તમને કાંઈ નહીં મળે. મહાપુરુષો કહે છે કે દેવી, અહીંયાથી અમારે કાંઈ જોતું નથી, અમે તો આપવા માટે આવ્યા છીએ. મહાત્માઓ ત્યાં પોતાનું આસન બિછાવી અને ત્યાં બિરાજમાન થાય છે. થોડી વારમાં અજામિલ આવે છે અને અજામિલ એ ઋષિઓને કહે છે કે આપ અહીંયાથી ચાલ્યા જાઓ, અહીંયાથી કશું નહીં મળે તમને. અપમાન કરે છે, છતાં ઋષિવરો કહે છે કે અમારે અહીંયા ભોજન લેવાનું છે. એમના પત્ની એ મહાપુરુષોને ભોજન કરાવે છે અને ભોજન પશ્ચાત જ્યારે આપણા ઘરે આપણે બ્રાહ્મણો, ઋષિમુનિઓને, સાધુ સંતોને ભોજન કરાવીએ ને ત્યારે આપણે એમને દક્ષિણા આપવી પડે, જે આપીએ તે, પણ આપીએ તો જ આપણું ભોજન પૂર્ણ ગણાય છે. ઋષિવરો કહે છે, અજામિલ પાસે દક્ષિણા માગે છે. અજામિલ કહે છે એવું કશું નથી, તમને ભોજન કરાવી દીધું છે, હવે અહીંયાથી આપ રજા લ્યો. અજામિલને ઋષિવરો કહે છે કે મારે તારી પાસે દક્ષિણામાં બીજું કાંઈ નથી જોતું, પણ હવે તારે જ્યાં જે પુત્ર પ્રાપ્ત થાય એનું નામ તારે નારાયણ રાખવાનું છે. અજામિલ કહે આમાં કોઈ પ્રકારનો ખર્ચો તો છે નહીં, નારાયણ નામ રાખશું. સમય વ્યતીત થાય ત્યાં એક પુત્રની પ્રાપ્તિ થાય, એનું નામ નારાયણ રાખવામાં આવે. અજામિલ પોતાની વય મોટી થાય, પોતાના બધા ખરાબ કૃત્યો બંધ કરે, ઘરે બેઠા બેઠા આખો દિવસ પોતાના પુત્રમાં આસક્ત થાય. નારાયણ નારાયણ નારાયણ, સવારથી સાંજ સુધી એક જ કામ કરે, નારાયણ નારાયણ નારાયણ. આ ભગવાનનું જ નામ છે, પણ એ બોલાવે છે પોતાના પુત્રને. સમય વ્યતીત થાય, અજામિલનું મૃત્યુનો સમય આવે, યમના દૂતો આવે અજામિલને લેવા માટે. ત્યાં આ બાજુથી દેવતાઓના પાર્ષદો આવે છે. યમના દૂતોને અજામિલનો પ્રાણ હરવા નથી દેતા અને કહે છે કે આ પ્રાણ અમારે વૈકુંઠની અંદર લઈ જવો છે. એ ભગવાન નારાયણના પરમ ભક્ત છે. યમના દૂતો કહે આને એના જીવનમાં કોઈ સારા કાર્યો જ નથી કર્યા, એ ક્યાંથી વૈકુંઠમાં પ્રાપ્ત થશે? પાર્ષદો અને યમદૂતો વચ્ચે સંવાદ થાય. પાર્ષદો અંતે એ નારાયણ નામનો મહિમા બતાવી અને અજામિલને વૈકુંઠની અંદર લઈ જાય છે અને ભગવાનના પરમ ભક્ત તરીકે એમને પરમ પદ પ્રાપ્ત થાય છે. આ અજામિલનું આખ્યાન છે ને, એક નામનો મહિમા છે. કાલે મેં કીધું ને કે આપણા બાળકોના નામ રાખવા તો એ દેવતાઓના નામ સાથે રાખવા. ભૂલમાં એ નામ લેવાય જાય ને તોય બેડો પાર થઈ જાય.
રખાય કે નહીં? હા. આગળ નામનો મહિમા બતાવી નારદજી ઇન્દ્ર દ્વારા બૃહસ્પતિ, ભગવાન બૃહસ્પતિનું અપમાન થાય છે એ કથા બતાવે છે. ઇન્દ્રને પોતાના રાજ્યનું ખૂબ અભિમાન છે, પોતાના વૈભવનું ખૂબ અભિમાન છે, એટલા માટે કોઈ દેવતાઓને માન સન્માન નથી આપતા. એક વખતનો સમય એવો છે, ઇન્દ્ર ભગવાન પોતાના વૈભવ પ્રમાણે ઇન્દ્રલોકની અંદર બિરાજમાન છે. ત્યાંથી બ્રહ્માજી પસાર થાય, બ્રહ્માજી પ્રવેશ કરે છે. ઇન્દ્ર ભગવાન પોતાના વૈભવના મદમાં એટલા વ્યસ્ત છે કે ભગવાન બ્રહ્માજીને માન સન્માન પણ નથી આપતા. બ્રહ્માજી ત્યાંથી નીકળી જાય અને શ્રાપ આપે છે કે જા, તું શ્રીહીન થા. ત્રિકાલદર્શી અને સમર્થ બૃહસ્પતિજીએ એમને આ એના અભિમાનનું ભંગ કરવા માટે શ્રાપ આપ્યો છે. દેવતાઓ વિશ્વરૂપ પાસે પધાર્યા છે અને કહ્યું, હે પુત્ર વિશ્વરૂપ, તમારું કલ્યાણ થાવ. હે પુત્ર, તમારા પિતર છીએ, અત્યારે દૈત્યોએ અમને હરાવી દીધા છે. હવે તમે એ દૈત્યોને હરાવી અને અમને મારું રાજ્ય પાછું આપો. વિશ્વરૂપે કહ્યું, તમે મારાથી જે કામ કરાવવા માંગો છો એ બહુ નિંદનીય છે, છતાં તમારું મનોરથ સિદ્ધ થાય હું તન મન અને ધનથી શક્ય હશે એટલી કોશિશ કરીશ. હે પરીક્ષિત, વિશ્વરૂપ મહાન તપસ્વી હતા. શુક્રાચાર્યજીએ પોતાના નીતિબળ અને અસુરોની સંપત્તિ સુરક્ષિત કરી હતી, છતાં પણ સર્વસમર્થ વિશ્વરૂપે વૈષ્ણવી વિદ્યાના પ્રભાવથી એ સર્વ સંપત્તિ ઇન્દ્રને પાછી અપાવી. પરીક્ષિત રાજાએ સુખદેવજી મહારાજને પૂછ્યું છે કે વિશ્વરૂપે દેવતાઓને કઈ સ્તુતિ બતાવી અને શેનો ઉપદેશ કર્યો હતો? ત્યારે કહે છે કે દેવતાઓએ નારાયણ કવચનો ઉપયોગ કર્યો હતો. અને આ નારાયણ કવચ એવું છે શ્રોતાઓ કે એમના એક શ્લોકનો પણ પાઠ થઈ જાય ને તો જીવનની દરેક વ્યાધિમાંથી આપણું રક્ષણ થાય. એ નારાયણ કવચ છે, એના એક શ્લોક દ્વારા આપણે નારાયણ કવચનો પાઠ કરીએ.
ઓમ અહમ હરે તવ પાદેકમૂલમ, અહમ હરે તવ
હરે તવ પાદેક મૂલ,
પાદ
દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય દાસાનુદા
દાસો ભવિતાસ્મિ ભૂય.
મન સ્મરેતા સુપતિર્ગુણાસ્તે
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
રે મન સ્મરેતા સુપતિર્ગુણાસ્તે શ્રી
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
રે ગૃણીત વાકર મ કરો તુકાય
હે નાથ નારાયણ વાસુદેવ,
ગૃણીત વાકર મ કરો તુકાય.
હે નાથ નારાયણ વાસુદેવ.
આવી ભગવાનની સ્તુતિ કરે છે અને આને વૃત્રાસુરની પણ સ્તુતિ કહેવામાં આવે છે. વૃત્રાસુર છે એ એક એવો દૈત્ય છે જેને ઇન્દ્ર આદિ દેવતાઓને પણ ભયભીત કરી દીધા હતા. ભગવાનનો પરમ ભક્ત છે, એના જેવી ભક્તિ બીજું કોઈ કરી ન શકે. અને વૃત્રાસુરનું મૃત્યુ દધીચી ઋષિના અંગો દ્વારા એમના હાડકાથી બનેલા આયુધથી જ, અસ્ત્રથી જ થાય, એના સિવાય બીજા કોઈ અસ્ત્રથી વૃત્રાસુરનું મૃત્યુ ન થાય. એટલે ઇન્દ્ર આદિ દેવતાઓ દધી દધીચી ઋષિ પાસે આવે છે, એમને પ્રાર્થના કરે છે કે હે ઋષિવર, આપના અંગનું દાન જોઈએ છે અને એ દાન દ્વારા અમારે વૃત્રાસુરનું મૃત્યુ તો જ થશે. અને ભારત વર્ષનો સાધુ એક જ ભારત વર્ષનો ઋષિ જ આપી શકે. આપને કોઈક આવીને એમ કહે કે તમારી એક આંગળી આપો, આપણે આપીએ? આ તો પોતાનું જીવનનું બલિદાન આપી દેવું છે. દધીચી ઋષિએ એક ક્ષણ પણ વિલંબ કર્યા વગર એમને પોતાના શરીરમાંથી પોતાના હાડકા આપી અને અસ્ત્ર બનાવી આપ્યું છે. ઇન્દ્ર ભગવાન વૃત્રાસુર સાથે યુદ્ધ કરે છે. વૃત્રાસુર સામે ઇન્દ્ર ભગવાન સાથે યુદ્ધ કરે છે. સમય પૂજાનો થાય છે. વૃત્રાસુર ઇન્દ્ર ભગવાનને કહે છે કે હે ઇન્દ્રદેવ, થોડીક ક્ષણ માટે આપ થોભી જાઓ, હું મારા ભગવાનનું ભજન કરી લઉં, પૂજા કરી લઉં, પછી આપણે ફરીથી યુદ્ધ કરશું. અજાત પક્ષા ઇવ માતરમ ખગા સ્તન્યમ યથા વત્સરાહ ક્ષુધાર્તા.